મહારાજ કી જય. ભારત માતા કી જય. આજે જ્યારે ચલાલા નગરપાલિકાની ચૂંટણીનું રણશીંગું ફૂંકાઈ ગયું છે, ત્યારે આ મધ્ય સત્ર કાર્યાલય ચાલુ થઈ રહી છે. આ પ્રસંગે ઉપસ્થિત રતિદાદા, આપણા લોકલાડીલા ધારાસભ્ય જેવીભાઈ, મયુરબાપુ તથા વડીલો. આમાં હોદ્દાઓની મને બહુ ખબર નથી ભાઈ. અત્યારે તો જીતુભાઈ આપની જવાબદારી છે, પણ મેં મનથી મેં ને દાદાએ સ્વીકાર્યું છે, 5 વર્ષ આ બધાની માથે લાઠી અમારે બે રાખવાની, કારણ કે આ વખતે આજે 24એ 24 રીતે આપણે કમળરૂપી આપણે સરકારને સોંપી અને ચલાલા દાનેવ ધામનો રોડ, રસ્તા, ગટર, લાઇટ અને અત્યારે જેટલા સરળ છે એટલા પાંચે પાંચ વર્ષ રાખવાની અમારી બેની જવાબદારી છે. અને ખાસ તો મારે એ કહેવું છે કે આ વખતે જે જેવીભાઈ ગ્રાન્ટો લાવ્યા છે, ખીચાકોર અને વાદાતોડમાં ખેતતાણમાં નહીં, કારણ કે 2.5 વર્ષ તો બીજાને આવવાના જ છે. આણે કર્યું ને આણે ન કર્યું, જે આપણે પેલી ટર્મમાં જે ખેતતાણમાં બગાડ્યું ગામનો વિકાસ, કારણ કે ગામ છે એ બધા જોવે છે. તો આ વખતે એવો સંકલ્પ લઈ અને તમે બધા જે ચૂંટણી મેદાનમાં આવ્યા છો, તો હું દાન મહારાજને પ્રાર્થના કરું કે આપનો સંકલ્પ સિદ્ધ થાય એવી જ્યાં દાન મહારાજ સાથ આશીર્વાદ.